આપણે કોઈ વસ્તુ માટે સતત લડત લડતા હોઈએ એક વાર નહીં બે વાર નહીં વારંવાર તે વસ્તુને લઈ અને માગણીઓ કરતા હોય તેને લઈ અને લડત લડતા હોય ત્યારે આખરે તે તમને વસ્તુ મળવાની હોય ને તેની પહેલાં જ તે વસ્તુ તમારી પાસેથી કોક લઈ લેતો

નમસ્કાર દર્શક મિત્રો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું જ્યોતિકા પંડ્યા કમોસમી વરસાદને લઈ અને જગતનો તાત ખેડૂત છે તેને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે કારણ કે તેમનો પાક છે તે નિષ્ફળીઓ છે સમગ્ર જે એક વર્ષની મહેનત છે તે પાણીમાં ગઈ છે તેમના ખેતરો આખે આખા ધોવાઈ ગયા છે તેમના પાકમાં કાંઈ જ નથી બચ્યું મગફળી લઈ લ્યો સોયાબીન લઈ લ્યો કપાસ લઈ લ્યો તેમાં પૂર્ણે છેવટે નાશ આવ્યો છે ને તેમજ આખા વર્ષની મહેનત તેમની નિષ્ફળી છે ત્યારે એમ કહી શકાય કે આખા વર્ષની મહેનત છે તેના પાકમાં

જગ્યાએ લેવામાં આવી રહ્યા છે અને એમ કહી શકાય કે જે પૈસા ખેડૂતોને મળવાના છે તે આગેવાનને મળી શકે છે તેવું સુદાન ગઢવીનું કહેવું છે ત્યારે સુદાન ગઢવીએ વધારે શું કહ્યું છે સૌ સાંભળીએ તેમને હમણાં જે આપણે માવઠું થયું છે એમાં આજે મારે મોટો એક ખુલાસો કરવો છે બાકી તો તમને જે ઠીક લાગે તે કરજો કારણ કે ખેડૂત ઉપર લાઠી ચાર્જ થાય ખેડૂતને ખાતરની લાઈનોમાં આપવું પડે ખેડૂતને ભાવ ન આપે ખેડૂતને બિયારણના ઠેકાણા ન આપે જતાંય આપણે ભાજપને મત આપવા જઈએ એમાં ભાજપનો વાંઘ નથી સાહેબ આપણો છે એકવાર બદલીન જોઈ લેવાય પછી એનો સગો મામો છે એટલે આપણે આપી દઈએ ને કાકો છે એટલે આપી દઈએ ને મારી જ્ઞાતિનો છે એટલે આપી દઈએ ને જ્યારે તમે ભાવ નથી મળતા અને ખાતર નથી મળતું ત્યારે જ્ઞાતિનું માણસ આવે જ મારી પાસે તો આ બધી વસ્તુઓ છે એ એ એ બહુ જ અગત્યની છે તો આજે મારે વાત એ કરવી છે કે મને હમણાં જે રીતે જાણકારી મળી છે પ્રમાણે ખેતીવાડી અધિકારીઓને આદેશ આપી દેવામાં આવ્યા છે કે તમે રોજ કામ કરી અને બતાવી દો સર્વે પૂરો થઈ ગયો આટલો બધો સર્વે કોમ પૂરો થઈ જશે પહેલી વસ્તુ તો એ છે ગ્રામ સેવકો છે મિત્રો ત્રણ હજાર બસો કે આસપાસના ગ્રામ સેવકો છે આવા ગામો જે લેવા જાય તોય મિનિમમ આઠ થી દસ દિવસ સર્વેમાં લાગે સર્વે કરાવો છો શું કામ તમે તમે નાટક કરવાના નામે નાટક કરો છો સર્વે શું છોટું છે ભાજપના તાલુકા પંચાયતના સભ્યો ભાજપના તાલુકા પ્રમુખો એ પોતે પોતાના ગામ દીઠ પંદર વીસ ખેડૂતોના નામ આપી રહ્યા છે

એટલે જે પંદર વીસ પંદર વીસ નામ મંગાવ્યા છે જે ભાજપના કાર્યકર્તા હોય મિત્રો મેં એવું જોયું છે કે ખુબ નુકસાન થયા છે પણ ભાજપના નથી એના આ લોકો રહ્યા છે દબાણ દબાણ કરીને અધિકારીઓ કે કાઢો તમે કેટલું મોટું પાપ કરી રહ્યા છો સાહેબ કોઈ એક ઘરના પરિવાર ને તમે એટલું મોટું અન્યાય કરી રહ્યા છે ક્યારેય જીવન ટૂંકાવશે તમને કેવી બધું આ લાગશે આજે આજે કરશનભાઈ આહિર ઘણા એવું કહેતા હતા કે આહીર સમાજના આપણા નેતા હોય ફલાણા ક્યાં ગયા નેતાઓ હું એટલે વારંવાર છું કે ક્યારેય સમાજનો તમારો ભાજપનો નેતા ક્યારેય આપણો સમાજનો હોતો જ નથી ભાજપનો દલ્લો જ હોય છે દલાથી વધારે કશું નથી હોતું એ ક્યારેય સમાજના નામે બોલી નહીં શકે ખેડૂત સમાજ ઉપર અત્યાચાર થાય ખેડૂત સમાજ ઉપર અ

સતત બેંકોના ફોન આવતા હતા અને પછી એણે જીવન ટૂંકાવી દીધું કઈ કઈ સ્થિતિમાં છે મિત્રો તમે જુઓ એટલે હું વારંવાર કહું છું જાગજો સાહેબ નહીં જાગો ને તો તમને બધા નૂટી લેશે મને મને કઈ સત્તાનો નો મોહ ત્યારે નો તો આજે નથી ને આવતી કાલે નથી સુદાન ગઢવી કોઈ સત્તા ભોગવ સત્તા તો હું હતો ત્યારે ભોગવતો હતો અત્યારે મારું મારું કઈ કોઈ કામ

વાગદાન ભાઈ કે છે હવે બીજેપી ઘર ભેગી થવાની છે મિત્રો આપણે કહીએ છીએ પણ આજે આજે એસઆઈઆર થયું છે તમે જો ભાજપના નેતાઓ છે પોતાના મળતીયાઓના નામો ચડાવી દેશે અને જે જેના ડિમોલેશન થયું હશે જેમના મકાનો પડ્યા હશે જે લોકો એ હશે એના નામ કપાવી નાખશે ચૂંટણી જીતી જશે પણ એવું નહીં થવા દઈએ આપણે તમે જ પર જાગૃત હો

અને એમાં એમાં ભાજપનો વાંક નથી એટલા માટે કે રાવણને પણ વધારે વધારે સત્તા મળતી ગયું તો એને અહંકાર આવી ગયો નહીતે ભાજપને આવી ગયો ખોટું શું છે આપણે એમને મત આપી દેવાના હોઈએ જ્ઞાતિ જાતિ ધર્મના નામે તો એને તો મારે એ તો સ્વાભાવિક છે કે ને અહંકાર આવે જ એટલે એ આપણો વાંક છે એમાં ભાજપના નેતાઓનો વાંક નથી પણ મારે આપ સૌને એટલું જ કહેવું છે કે સરકારને પણ કેવું છે આપણે પણ કેવું છે કે જે ગ્રામ સર્વેમાં તમે કાલે જ ખેતીવાડી અધિકારીઓને ફોન કરજો ખબરદાર જો ખોટો સર્વે થયું છે તો તમામ તમારા ભાજપના તાલુકા પ્રમુખ જિલ્લા પ્રમુખ ભાજપના જિલ્લા પ્રમુખ પંચાયતના પ્રમુખ અને તાલુકા પંચાયતના સભ્યો એને ફોન કરજો કે જો મારા ખેતરનો સર્વે નુકસાન થયું છે અને જો ન આવ્યું તો તમને ગામમાં ઘૂસવા નહીં દઈએ બરાબર છે અને ટીડીઓને ફોન કરજો તાલુકા પંચાયત અધિકારી તાલુકા વિકાસ અધિકારી એને પણ કહેજો તાલુકા પંચાયતના મોટા ભાગે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતો ભાજપના કબજામાં છે એને પણ ફોન કરજો કે સર્વે થવું જોઈએ ખાલી તમે ફોન કરીને નામ લખાવી દેશો એવું રામાસભાઈ કે સુધાન ભાઈ ધાંગધ્રામાં પણ વરસાદ છે માલપુર તાલુકામાં ક્યાંય પણ મળ્યું નથી વળતર તો મિત્રો હું એટલા માટે જ આપને જાગૃત કરવા માટે આજે ફોન કરી રહ્યો છે આ ફેસબુક લાઈવ કર્યું છે મને હમણાં જ મેસેજ મળ્યા છે કે આ લોકો ગેમ કરી રહ્યા છે સાચા ખેડૂતો રહી ન જાય એટલા માટે એટલે તમે આ બધાને ફોન કરજો ને કહેજો કે મારા ત્યાં સર્વે વ્યવસ્થિત થવું જોઈએ અને સર્વે થાય એ પ્રમાણે તમને વળતરે મળે હવે આ લોકો બે પ્રકારે નક્કી કરી રહ્યા છે તમે જોયું છે પ્રમાણે આમ આદમી પાર્ટીએ જે આ કિસાન આંદોલન કર્યું છે આમ આદમી પાર્ટીએ અત્યારે ખેડૂતો માટે લડી રહી છે ખેડૂતોના નેતાઓ બધા જેલમાં છે ભાજપ એટલી ડરી ગઈ છે કે સહાય તો જાહેર કરશે પણ સહાય જાહેર કરવામાં બે વસ્તુ છે સહાય જાહેર એવી રીતે કરો કે જેમાં અત્યારે પંજાબમાં તો હેક્ટરે પચાસ હજાર રૂપિયો સરકારે રાજ્ય સરકાર આપ્યા છે હેક્ટરે પચાસ હજાર એટલે એકરે તમે વિચાર કરો વીઘે વીસ હજાર થાય એકરે વીઘે સાત થી નવ આઠ હજાર રૂપિયા થાય તો મિત્રો મારી એ વિનંતી છે એ એટલા માટે કે પંજાબમાં તો ખેડૂતો સમૃદ્ધ છે જી અહીંયા આપણા ખૂબ દુઃખી છે એટલે તો આપઘાતો કરી રહ્યા છે બધા દેવાદાર છે બધા લોન ભરે છે તો આપણા ખેડૂતોને સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ પહેલી વસ્તુ થઈ છે બરાબર છે એક જાટ કેક દેવું માફ કરી દઉં મિત્રો દેવું માપ એટલા માટે જરૂરી છે કે આજે બધા ખેડૂતો અત્યારે મને કા ખેડૂતો આપઘાત કરી કરશનભાઈએ તો એ બિયારણ એના ઘરેણા મૂકીને ગયા છે ને એમાં પાછા ભરાય એમ નથી ને એમાં દેવું તો પાછું કારણ કે એ પ્રાઇવેટ લોન એને લીધી હશે પહેલી લોન તો એની બાકી જ હશે ચારે બાજુથી લોનો બંધ થઈ ગયા હશે પછી ઘરેણા ઉપર લોન ઉપાડી હશે ને એ પાછા ટકા વ્યાજ વધારે હોય દોઢ દોઢ બે ટકા હોય એટલે કે ચોવીસ વ્યાજ થાય તો આ બધાની વચ્ચે જયારે આ બધી વસ્તુઓ ઉપર ખૂબ દેવામાં આવી જાય છે ખેડૂત એટલે આપઘાતનો વિચાર કરે છે તો મારું પહેલી માંગણી છે કે ખેડૂતોનું દેવું માફ કરો બીજું કે હું ચાર તારીખથી મિત્રો હું પાછો સૌરાષ્ટ્રમાં જે જે વિસ્તારો છે એમાં ટુરમાં નીકળવાનો પ્લાનિંગ કરું છું તેમાં આપ સૌ જો આજુબાજુ તો આવજો બીજું કે ભાજપના નેતાઓને મારી વિનંતી કરી સાંસદ ધારાસભ્યોને કે ખબરદાર જો ખોટું સર્વે થયું છે તો તમારા ઇશારે સર્વે થઈ રહ્યા છે તમારા ઇશારે ખેડૂતો જે સાચા હશે બાકી રહી જશે અને એની જો લાગશે તો તમારો વિનાશ થઈ જશે ધ્યાન રાખજો એટલે મહેરબાની કરી તમામ ખેડૂતોને ખાતામાં રૂપિયા ડાયરેક્ટ નાખી દો સર્વે નાટક બંધ કરી દો અને એમાં ખાતામાં નાખો તો ખેડૂતોને દેવા કરો વન ટાઈમમાં આજે ખૂબ દુખી છે ખેડૂતો શિયાળુ પાક પણ અત્યારે નુકસાનીમાં મુકાયો છે મગફળી જે આવી થઈ નિંદામણ લણણી બિયારણ આ બધું કર્યું ને પછી પલડી ગઈ એટલે સાહેબ ખેડૂત જેટલું કોઈ દુઃખી નથી ખેડૂત એનો ભાગ્યો એને ભાગ્યાને પણ મળવું જોઈએ ખેત મજૂરને પણ મળવું જોઈએ તો મારી આપની વિનંતી છે સરકારને કે તાત્કાલિક ધોરણે દેવો માફ કરો બીજું કે ખેડૂતો માટે ખેડૂત કૃષિ પંચ બનાવો કાયમી ધોરણે નિકાલ થાય એમાં ખેડૂતોને ભાવથી માંડી ખેડૂતોની સિસ્ટમ હોય કોઈ લૂંટી ન શકે આવી વ્યવસ્થા કરો નહી તો રહેશે તો આપણે સૌ પાક વીમો બંધ છે બિલકુલ આજે સ્થિતિ એવી થઈ ગઈ કે ખેડૂતોને પાક વીમો પણ બંધ છે આજે પણ ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે મિત્રો આ સ્થિતિ ખરાબ છે છે બસ એટલી જ કહેવાની મિત્રો કે સર્વેમાં જો ગડબડ થાય તો તમે જાગૃત કાલે તમે બધાને ફોન ગુમાવજો ગ્રામ સેવકને ફોન કરજો તમે તાલુકા પંચાયતના ભાજપના સભ્ય તાલુકા પંચાયતના પ્રમુખને જિલ્લા પંચાયતના ધારાસભ્ય સાંસદ જેને પણ ટીડીઓને પણ કરજો તલાટીને પણ કરજો ખોટું સર્વે ન થાય તમે બધા જાગૃત રહો

અને આજે જે અન્યાય થઈ રહ્યો છે માની લો કે તમને ભાજપ સર્વેમાં ન આપે તમને સહાય ન આપે તો પછી તમારો સગો મામો પણ કેમ તો ભાજપને મત ન આપતા નહીં તો આ જ ભાજપ જોઈએ છે એટલે બધી મારી વિનંતી છે જાગૃત થજો બીજા દસ ને જાગૃત કરજો જય જવાન જય હિન્દ જય જય કિસાન આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને જેમણે જ આ સર્વે ચાલી રહ્યો છે સરકારે જો સર્વે બહાર પાડ્યો છે જેમાં અલગ અલગ તેમના આગેવાનો છે તેમના મંત્રીઓ છે તેમને સર્વે માટે મોકલવામાં આવી રહ્યા છે જે મંત્રીઓ છે તેની મોટી મોટી એસીવાળી ઓફિસ છે તેમાંથી પહેલીવાર બહાર નીકળી અને ખેતરમાં જઈ રહ્યા છે સર્વે કરી રહ્યા છે ને હવે તે સર્વે આખરે પૂરો થવા આવ્યો છે ને જે ખેડૂતો છે તેને ક્યાંક ને ક્યાંક સહાયના નામની વસ્તુઓ મળવામાં આવી છે ત્યારે આમાં મોટું નવા જૂની સામે આવી રહી છે ઈશદાન ગઢવીનું એવું કહેવું છે કે આ ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે તેના નામ છે તે આગેવાનોના નામથી લેવામાં આવી રહ્યા છે ને જે પૈસા હવે ક્યાંક ખેડૂતોને મળવાના છે જે તેમના ખાતામાં જવાના છે તે ક્યાંક ને ક્યાંક હવે તે આગેવાનના નામે જશે એવું સુદાન ગઢવીનું કેવું છે ત્યારે અમારા અહેવાલ લઈ લઈને તેમજ જ્યાં સર્વે ચાલી રહ્યો છે જેમાં આ ગડબડ છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તેમજ અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ